નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં જય હિન્દ ગ્રુપ દ્વારા છેલ્લા ત્રણ ચાર વર્ષથી મોટી માત્રામાં હજારો લીટર છાશનું વિતરણ કરવામાં આવે છે. આ ગ્રુપમાં મોટા મોટા ખાનદાની રહીશોના દીકરાઓ પણ જોડાયા છે, તેમના દ્વારા ખર્ચો કરવામાં આવે છે. આજરોજ D Y S P Surendrasinh Kumpvat, police sub inspector P S I Selana, police Santosh Patil, police અશોકભાઈ દ્વારા જાહેર જનતાને પોતાના ખર્ચે આજરોજ છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું.
જય હિન્દ ગ્રુપ નામ છે અમારું ગ્રુપનું અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની બહાર અહીંયા ત્રણ વર્ષથી છાશ પીવડાવીએ છીએ ઉનાળાની ગરમીમાં.
કુલ આ ગ્રુપમાં કેટલા લોકો જોડાયા છે?
પચાસથી સાઠ લોકો જોડાયેલા છે.
આ જે છાશ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવે છે એમાં કુલ કેટલા લોકો એમાં સહભાગી થાય છે અને કેવી રીતે એક ભંડોળ ભેગું કરવામાં આવે છે?
હા, અમારા ગ્રુપના આઠ એક જણ છે અને બીજા એક એસીપી સાહેબ છે, કુંપાવત સાહેબ, જે પહેલાં અગાઉ માંજલપુર પોલીસ સ્ટેશનની ઉપર એફડીઝમાં હતા. પછી એક સેલાણા સાહેબ છે, જે અત્યારે ભરૂચમાં પીએસઆઈ તરીકે છે. પછી બીજા અહીંયા માંજલપુરના જ અમારા ફ્રેન્ડ છે, એ બધા સાથે છે.
બીજા જે ગરમીનો જે માહોલ છે અત્યારે વધતો જઈ રહ્યો છે દિવસો દિવસ, બીજી બધી સંસ્થાઓ ઘણી બધી બહોળામાં છે, એમના માટે શું મેસેજ આપશો તમે?
એવું જ કે આપણા થકી કોઈને કંઈક સેવા, સારી સેવા મળતી હોય તો એ લોકોને રાહત થાય ગરમીમાં.
શું નામ છે તમારું?
મિતુલ પટેલ.
વિશ્વા.
ક્યાં આગળ આવ્યા છો આજે છાશ પીવા માટે?
અહીંયા સ્પોર્ટ કોમ્પ્લેક્સ, દરબાર ચોકડી.
કેટલા વર્ષથી આ લોકો છાશ વિતરણ કરે છે? તમે કેટલા વર્ષથી આવો છો તમે?
ત્રણ ત્રણ ચાર વર્ષથી કરે છે.
આ કેવી આ લોકોની કામગીરી છે?
હા, સારી છે.
કેટલી સંખ્યામાં લોકો અહીંયા આવે છે?
ઘણી સંખ્યામાં આવે છે, ગણ્યા નહીં.
શું નામ છે બેટા તમારું?
પ્રિયંકા.
કેવું લાગે છે આ બધું કામ?
સારું છે.
બીજા લોકોને પણ આવું કામગીરી કરવું જોઈએ.
હા, આ દુનિયામાં બધાએ કામગીરી આવી કરવી જોઈએ.